નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના એપીએમસી માર્કેટમાં શાકભાજીની ચોરીનો આરોપ મૂકી મહિલાને માર મરાયા હોવાની ઘટના સામે આવી છે. સુરતના એપીએમસી માર્કેટમાં સિક્યુરિટીના વેશમાં રાક્ષસો જાણે ફરી રહ્યા છે. મહિલાઓને બેરહેમીથી ફટકારતા સિક્યુરિટી ગાર્ડના વીડિયો સામે આવ્યા છે, જેમાં શાકભાજી ચોરીનો આરોપ મૂકીને મહિલાને માર મરાઈ રહ્યો છે. આ વિડીયોમાં સિક્યુરિટી ગાર્ડ અને અન્ય વ્યક્તિ મહિલાને લાત ગુસ્સાથી મારતા નજરે આવ્યા છે. આ ઘટના તારીખ 6ના રોજ બની હતી, જેમાં દીકરીને વાળ ખેંચી અને એક મહિલાને લાકડી વડે માર મારવામાં આવી રહ્યો છે. પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. વિડીયોમાં દેખાતા ઈસમોની પોલીસે ધરપકડ કરી હતી. મહિલાઓ અવારનવાર શાકભાજીની ચોરી કરી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે.
આ સિક્યુરિટી અંદર જાય છે. આ સામેથી જે બે લેડીઝ છે એ પહેલાં પથ્થરમારો કરે છે. આ જે લેડીઝ દેખાય છે એ હમણાં પથ્થર મારશે. મેં જો એ માર્યો. પછી એની સાથેના જે બીજા ચોરો છે એ પણ બધો મારશે. એ બધા પથ્થર મારો કરશે. આ છોકરો દેખાય છે સાઈડ પર બેંકની બાજુમાં, એ પથ્થર મારશે હમણાં. આ જો, તો 25-30 લોકોએ પહેલાં સિક્યુરિટી પર હુમલો કરેલ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.